મિત્રો, આપણી ભારત દેશની ભૂમિમાં મંદિરો તો અલગ અલગ ઘણા આવેલા છે, પણ શું તમે કોઈ મંદિરે ભગવાનને હાજરાહજૂર જોયા છે? જી, આપે બરોબર સાંભળ્યું. આપણે વાત કરીએ છીએ કડુકા ગામે બિરાજમાન ખેતલા બાપાની, જ્યાં ખેતલા બાપા એક નહીં અનેક સાપના સ્વરૂપમાં ભક્તોને દર્શન આપે છે. ખેતલા બાપાના કેટલા સ્વરૂપ હોય કોઈ ન કહી શકે. ક્યારેક એક હોય, બે હોય, ત્રણ હોય, ચાર હોય, 20 હોય કે 100 પણ હોય. ઘણા ભક્તો ખેતલા બાપાને હાથોમાં લઈને દર્શન કરે છે. બસ હાથોમાં લેવાની હિંમત તમારામાં હોવી જોઈએ. ખેતલા બાપા વર્ષોથી સાપના સ્વરૂપમાં બિરાજમાન છે, પણ આજ સુધી એક પણ દાખલો નથી બન્યો કે દાદાએ કોઈને નુકસાન પહોંચાડ્યું હોય. ખેતલા બાપા દીકરા ન હોય તેને દીકરા પણ આપે છે. તેમજ આ મંદિરે 24 કલાક ચા પાણીની વ્યવસ્થા તેમજ જમવાની વ્યવસ્થા પણ છે અને જે પણ ભાવિકો દૂરથી આ મંદિરે આવે છે તેના માટે સરસ મજાની રોકાવાની વ્યવસ્થા પણ છે. આ ખેતલા બાપાનું મંદિર તો છે, પણ આ ભરવાડ સમાજમાં વકાતર પરિવારનો મઠ પણ છે. આપ આ મંદિરે પહોંચવા માંગો છો તો મંદિરનું સરનામું છે કડુકા ગામ, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. આ મંદિરે પહોંચવાના વાહનો સરળતાથી મળી શકે છે. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપે ક્યારે